Welcome to Chetu's Kitchen. આજે આપણે ગુંદાનો સંભારો બનાવવાના છીએ. તો કાચા પણ નહીં અને પાકા પણ નહીં એવા ગુંદા છે, અને એટલે ઘરમાં પડ્યા રહે તો એક દિવસ આવા થઈ જાય છે કાચા પાકા જેવા. તો આજે આપણે ગુંદાનો સંભારો બનાવવાના છે. તો દોઢસો ગ્રામ જેટલા આપણે ગુંદા લઈ લીધા છે અને ગુંદાના ઉપરનો જે ટોપ ટોપકાનો ભાગ છે આપણે કાઢી લીધો છે. અને હવે આપણે આને દસ્તા વડે તોડી અને ઠળિયો કાઢી અને મીઠું ચડાવવાનું છે. એકદમ ચટપટો સંભારો આપણે બનાવવાના છીએ. તો આપણે ઠળિયાને આવી રીતે કાઢી લેવાનો છે બધા ગુંદાની અંદરથી. તો પહેલાં આપણે ગુંદામાંથી બધા ઠળિયા કાઢી લેશું અને બે ભાગ કરી લેશું. પછી આને મીઠું ચડાવીને રાખવાના છે. ત્રણ તીખા મરચાં લીધા છે, અડધું લીંબુ લીધું છે, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું. તો અહીંયા આપણે ગુંદામાંથી બધા ઠળિયા કાઢી લીધા છે. તો એક ચમચી જેટલું આપણે મીઠું ઉમેરશું એટલે બધી ચિકાસ આમાંથી નીકળી જશે. એકદમ મસ્ત એવા ગુંદાનો સંભારો લાગશે, જરા પણ તમને ચીકણા નહીં લાગ્યા. અને આવી રીતે બનાવશો તો તમારો સંભારો પણ આટલો જ મસ્ત થશે. હવે આપણાને પાંચથી સાત મિનિટ સુધી ગુંદાને આવી રીતે મીઠું લગાવીને રાખી દેવાના છે, એટલે બધી ચિકાસ નીકળી જશે આમાંથી. આપણે ગુંદાને મીઠું લગાવીને રાખ્યું એને પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે. અને આ છે આપણો મેથીયો મસાલો. એ આપણે મેથિયા મરચાં બનાવ્યા હતા, એની અંદર આપણે આ મેથિયા મસાલાની રેસીપી મૂકેલી છે. તમે જોવું હોય મેથિયા મરચાંની રેસીપી જોઈ લેજો, તો આ મસાલો આપણે કઈ રીતે બનાવ્યો છે એ તમને મળી જશે. અને અહીંયા આપણે ત્રણેય મરચાં ઝીણા ઝીણા એટલે કે ગોળ ગોળ સુધારી લીધા છે. અને હવે આપણે આનો વઘાર કરી લઈશું. તેલને આપણે એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરેલું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. ગુંદા ઉમેરી દઈશું. મરચાં પણ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું.
તો હળદર અને મીઠું તો આપણે પહેલેથી જ ચડાવી દીધું, એટલે મીઠાવાળા તો આપણા ગુંદા છે એટલે હળદર પણ ઉમેરી દીધી છે. હવે અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દેશું. એ પણ સરસ આપણે મિક્સ કરી દેશું. આવી રીતે બનાવશો ને તો તમારા પણ ટેસ્ટી એવા અને મસાલેદાર એકદમ સરસ સંભારો તૈયાર થશે, ચટપટો, જરા પણ ચીકણો નહીં થાય આપણો આ સંભારો ગુંદાનો. એકદમ મસ્ત એવો કડકડીયો તૈયાર કરવાના છીએ આપણે આ. તો અહીંયા આપણે જે મેથીયો મસાલો લીધો ને એ પણ ઉમેરી દેશું આમાં. એ પણ સરસ આપણે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણો ટેસ્ટી એવો પાંચથી સાત મિનિટમાં આપણો આ મસ્ત સંભારો તૈયાર થઈ જાય છે. તો આપણે જે લીંબુ લીધેલું હવે આપણે લાસ્ટમાં ઉમેરી દઈશું. અહીંયા આપણે હવે ગેસ બંધ કરી દેશું. આપણો સંભારો તૈયાર થઈ ગયો છે. સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણો ટેસ્ટી એવો ગુંદાનો સંભારો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.